નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ તાલુકાના ખડકા ચીખલી ગામે ઘાસના પૂડામાં આગ લાગતા આગ મકાનમાં પ્રસરી જતા નુકસાન. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના ખડકા ચીખલી ગામે જીતેન્દ્ર ચૌધરીના ખેતરમાં મૂકેલ ઘાસના પૂડામાં અચાનક આગ લાગી હતી, જે આગ આજુબાજુના મકાનમાં અને ખેતરમાં પ્રસરી ગઈ હતી, જેમાં ખેડૂત અને ઘર માલિકને નુકસાન થયું છે. બનાવને લઈ આગ પર કાબૂ મેળવ્યા બાદ પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવી હતી, જે માહિતી સોમવારના રોજ 4 કલાકે મળી હતી. વ્યારા સિવિલ હોસ્પિટલ બહાર ચાલી રહેલા અનિશ્ચિત મુદ્દતના ધરણા ખાતે આપના નેતા હાજર રહ્યા. TAPI જિલ્લાના વ્યારા ખાતે આવેલ સિવિલ હોસ્પિટલ સરકારી જ રહેવા દોની માંગ સાથે સિવિલ હોસ્પિટલ બહાર અનિશ્ચિત મુદ્દત સાથે આદિવાસી સમાજના લોકો ધરણા પર બેઠા છે, જેઓના સમર્થનમાં આજે આપના નેતા ગોપાલ ઇટાલિયા આવ્યા હતા અને ધરણા પર બેઠા હતા, જેમાં આ પક્ષના કાર્યકરો પણ જોડાયા હતા, જે માહિતી સોમવારના રોજ 2 કલાકે મળી હતી. ઉચ્છલ સરકારી હોસ્પિટલ ખાતે 23 વર્ષીય યુવતીનું મોત થતાં ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના ઉચ્છલ ખાતે આવેલ સરકારી હોસ્પિટલ ખાતે નંદરબાર જિલ્લાની સાયકાબેન પાડવી 5 દિવસથી ઉલટી અને તાવ હોય જેને સારવાર અર્થે સરકારી દવાખાનામાં ઉચ્છલ ખાતે લાવતા તેનું મરણ થતાં ઉચ્છલ પોલીસ મથક ખાતે પ્રવીણ વડવી રહે આરકટી ગામ ઉચ્છલની ફરિયાદ લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી સોમવારના રોજ 5 કલાકે મળી હતી. TAPI LCB પોલીસે ટીચકપુરા બાયપાસ નજીકથી જુગારના ગુનામાં વોન્ટેડ 2 આરોપીને ઝડપી લીધા. TAPI જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે કાકરાપાર પોલીસ મથકમાં જુગારના ગુનામાં વોન્ટેડ 2 આરોપી પ્રભાકર ઉર્ફે બંટી માળી અને મયુર વાનખેડે બંને રહે તલોદા મહારાષ્ટ્રનાઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી સોમવારના રોજ 6 કલાકે મળી હતી. વ્યારા શહેરના પૂતળા નજીક ઢોલ નગારા સાથે ભારતની ટીમ વિજેતા બનતા ઉજવણી કરાઈ. વ્યારા શહેરના પૂતળા નજીક શહેરના યુવકો દ્વારા ઢોલ નગારા સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાઇક રેલી કાઢી ભવ્ય ઉજવણી કરાઈ હતી, જે ઉજવણી ભારતની ક્રિકેટ ટીમ ચેમ્પિયન બનતા ઉજવણી કરવામાં આવી હતી, જે ઉજવણી રવિવારના રોજ રાત્રે કરાઈ હતી, જે માહિતી સોમવારે 9 કલાકે મળી હતી. વાલોડ તાલુકા પંચાયતના ઇન્ચાર્જ ટીડીઓ પાસે ભ્રષ્ટાચાર બાબતે આગેવાનોએ જવાબ લેવા પહોંચ્યા. વાલોડ તાલુકાના દાદરિયા અને અંધાત્રી ગામે થયેલા ભ્રષ્ટાચાર બાબતે આગેવાનોને 10 તારીખે જવાબ માટે લેખિત બાહેધરી આપવામાં આવી હતી, જેને લઈ આજે ગામના આગેવાનો વાલોડ તાલુકાના ઇન્ચાર્જ ટીડીઓ પાસે જવાબ લેવા પહોંચ્યા હતા, જેમાં ઇન્ચાર્જ ટીડીઓને આગેવાનો દ્વારા રજૂઆત કરાઈ હતી, જે માહિતી સોમવારના રોજ 4 કલાકે મળી હતી.
કુકરમુંડા તાલુકાના આષ્ટા ગામે બાળકી પર થયેલા દીપડાના હુમલા પ્રકરણમાં ધારાસભ્ય દ્વારા બાળકીની મુલાકાત કરાઈ. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના આસ્તા ગામે ગુંજન પાડવી નામની બાળકી પર દીપડાએ અચાનક હુમલો કર્યો હતો, જેને નંદરબાર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, જ્યાં જઈ નિઝર વિધાનસભાના ધારાસભ્ય ડૉક્ટર જયરામ ગામિત દ્વારા મુલાકાત લઈ ખબર અંતર પૂછવામાં આવ્યા હતા, જે માહિતી 2 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના કાટગઢ ગામે આવેલ મેદાન ખાતે નગરપાલિકા પ્રમુખ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરાયું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના કાટગઢ ગામે આવેલ પીપી સવાણી મેદાન ખાતે વ્યારા નગરપાલિકાના પ્રમુખ તેમજ અન્ય હોદ્દેદારોની હાજરીમાં સોની સમાજ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં દક્ષિણ ગુજરાત સોની સમાજના આગેવાનો સહિત યુવકો હાજર રહ્યા હતા, જે માહિતી સોમવારના રોજ 1 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના મુસા નજીક આવેલ સોસાયટી ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના મુસા નજીક આવેલ અયોધ્યા નગરી સોસાયટી ખાતે રક્તદાન કેમ્પનું આયોજન સોસાયટીના રહીશો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં 20 યુનિટ રક્ત એકત્ર કરાયું હતું. જે રક્તદાન શિબિર સ્વૈચ્છિક રીતે કરવામાં આવી હતી, જેમાં યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા, જે માહિતી 3 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને SAMAYKRANTINEWS ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.